જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે અમારા ગામમાં એક ભાઈ જે આર્મીની ટ્રેનિંગ પૂરી કરી અને ઘરે આવ્યો હતો, તો અમે બધા તેને સન્માન કરવા અને તેની રેલીનું આયોજન કરેલું હતું. તો અમે અમારા સતલાસણા બજારમાં જે ચોકડી પડે, સતલાસણા ચોક, અમારા પૃથ્વીરાજ ચોક કહેવાય, ત્યાં બધા ભાઈઓ પહોંચી ગયા હતા અને તે ભાઈની રેલી સતલાસણાથી તે અમારા કોઠાસણા ગામ સુધી કાઢવાની હતી. તો આપણે બધા બાઇકની રેલી કાઢી અને છે અને જો આપણે રેલીમાં છીએ તો આપણા કોઠાસણા લગભગ 7 કિલોમીટર છે, તો આપણે 7 કિલોમીટરથી રેલી કાઢવાની છે અને પછી તેનું ઘેર ઘરે જઈને સન્માન કરશી અને શાળામાં જશે બધા માતાજીએ અને પગે લાગવા જશું તો ડીજે સાથે. તો તમે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહો. અને જુઓ, અમારા કુળદેવી આશાપુરા માતાજીના મંદિરે પગે લાગતા હશે અને હવે જઈએ છીએ ગોમમાં, પેલું પાછળ રહ્યું અમારા કુળદેવી માતાજીનું મંદિર. તો તમે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહો અને તમારા ભાઈની ચેનલને એક લાઇક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા ના. તો ચલો હવે જઈએ આપણે ડાયરેક્ટ ગોમમાં જઈને મળીએ. તો જો ફાઇનલી ગોમમાં આવી ગયા છીએ અને ભાઈનું બધું હોમૈયું કરવા આવ્યા છીએ. તો જો હવે ભાઈ ગાડીમાંથી ઉતરશે અને જે શાળાના શિક્ષકો પણ આવ્યા હતા, જે શિક્ષકોએ તેને ભણાવ્યો હતો અને એ જે શાળામાં ભણતા હતા ત્યાં બધા પબ્લિક પણ જુઓ, અમારા ગામની પબ્લિક કેટલી બધી ભેગી થઈ ગઈ છે. તો જુઓ, તે સાચા દેશભક્તો હોય તો કમેન્ટમાં જય ભારત લખી દેજો અને મિત્રો કમેન્ટ કરી દેજો જય ભારત. અને આપણા વિડીયોને સબસ્ક્રાઈબ લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આજનો વીડિયો આટલા સુધી, ટાટા બાય બાય, મળશું નવા વિડીયોમાં.